નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગયા છે 17/7/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, વાત કરવી તો ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો આપણને જીરોની વરિયાના ભાવમાં આજે પણ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારા વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4300થી ઓછો ભાવ 5380 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 3090 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2400 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1020થી 1040 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2400 રૂપિયા સુધી. સુવા 1400થી 1700 રૂપિયા સુધી. અજમો 1900 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.